નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. તલોદખાતે સીડી પટેલ મહાવિદ્યાલય મંડળ દ્વારા સંચાલિત શેઠ એચ,પી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ તલોદ હિન્દી વિભાગ દ્વારા રાષ્ટ્રીય હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના તલોદખાતે સીડી પટેલ મહાવિદ્યાલય મંડળ દ્વારા સંચાલિત શેઠ એચ,પી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ તલોદ દ્વારા હિન્દી વિભાગ દ્વારા રાષ્ટ્રીય હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર દિલીપભાઈ ચાવડા સરે અધ્યક્ષીય પ્રવચન આપ્યું હતું. હિન્દી વિભાગના અધ્યક્ષ ડોક્ટર દક્ષા નિમાવતે પ્રોજેક્ટ દ્વારા વિવિધ સ્લાઇડ બતાવીને વિદ્યાર્થીઓને રાષ્ટ્રભાષાનું મહત્વ સમજાવ્યું હતું. હિન્દી વિભાગના અધ્યક્ષ ડોક્ટર આનંદ વસાવાએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું તથા કાર્યક્રમની રૂપરેખા રજૂ કરી હતી. સેમિસ્ટર ત્રણના વિદ્યાર્થી પટેલ વાસવે પ્રાર્થના રજૂ કરી હતી. શર્મા સેજલે કવિતાનું પઠન કર્યું હતું. કોલેજની બે વિદ્યાર્થીનીઓ જોશી હેતલ અને પરમાર મેઘાલે કાર્યક્રમનો પ્રાસંગિક પોસ્ટર રજૂ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ સંચાલન હિન્દી વિભાગના પ્રોફેસર ભરતભાઈ સુથારે કર્યું હતું. હિન્દી દિવસના કાર્યક્રમની ઉજવણી પ્રસંગે સમગ્ર સ્ટાફ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસ રિપોર્ટર પરેશ શર્મા સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.